Surendranagar પોલીસ તાલીમ કેન્દ્ર ખાતે આયોજિત જનસંપર્ક કાર્યક્રમમાં Rajkot રેન્જ આઈજી અશોકકુમાર યાદવે ભાગ લીધો હતો. Rajkot રેન્જ આઈજી દ્વારા લોકો સાથે સાહુકારોના ડર વિના પોલીસનો સંપર્ક કરવાનું શક્ય બનાવે છે. બેંક અને નગરપાલિકાના સંકલનમાં જરૂરિયાતમંદ અને ગરીબ લોકોને લોન મંજૂર કરાવવામાં આવી હતી અને રેન્જ આઈજી દ્વારા લાભાર્થીઓને ચેકનું વિતરણ કરવામાં આવ્યું હતું. સાહુકારો સામેની રજૂઆત બાદ પોલીસે તત્કાલિક ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી કરવાની ખાતરી પણ આપી હતી. જનસંપર્ક કાર્યક્રમમાં જિલ્લા પોલીસ વડા doctor Girish Kumar Pandya, DSP, PI, PSI અને અન્ય અધિકારીઓ, બેંકના પ્રતિનિધિઓ અને વ્યાજખોરોનો ભોગ બનેલા અરજદારો ઉપસ્થિત રહ્યા હતા.
આજે સુરેન્દ્રનગર મુકામે ગુજરાત સરકારની વ્યાજખોરો વિરુદ્ધની ઝુંબેશ ચાલે છે, એના અંતર્ગત આજે સુરેન્દ્રનગર ખાતે પબ્લિકને જાગૃત કરવા માટેનું એક સંમેલન રાખવામાં આવેલું હતું. એમાં કેવી રીતે વ્યાજખોરને ચંગુલથી મુક્ત કરી શકાય અને કેવી રીતે સરકારી જે સંસ્થાઓ છે, સરકારી બેન્કો, સરકારી જે અલગ અલગ સ્કીમો છે, એના ગરીબ વ્યક્તિ કેવી રીતે ફાયદો લઈ શકે એ હેતુથી બેન્કો સાથે સંકલન કરી આજે લોકોને પણ લોનનું વિતરણ કરવામાં આવેલું છે અને તમામ જે લાભાર્થીઓ છે એને વ્યાજખોરના ચંગુલથી મુક્ત રાખવા માટે તમામ પોલીસના અધિકારી કર્મચારી દ્વારા જિલ્લામાં જુદી જુદી જગ્યા ઉપર તમામ વિસ્તારોમાં જનસંપર્ક સભાઓનું આયોજન કરવામાં આવેલું છે. અત્યાર સુધી સુરેન્દ્રનગર જિલ્લામાં 20થી વધારે એફઆઈઆર દાખલ કરી અને આજે લગભગ 35 લાખ જેવું ચેકનું વિતરણ કરવામાં આવેલું છે. ભવિષ્યમાં પણ પોલીસની વ્યાજખોર વિરુદ્ધની જે ઝુંબેશ છે એ ચાલુ રહેશે. કોઈપણ સંજોગોમાં કોઈપણ વ્યક્તિને વ્યાજખોરનો ત્રાસ હોય, કોઈપણ તકલીફ હોય તો તાત્કાલિક પોલીસનો નજદીકની જે પોલીસ છે એનો કોન્ટેક્ટ કરે, જેથી એના વિરુદ્ધમાં પોલીસ કડકથી કડક પગલાં લઈ શકે છે.
સાહેબ, ખાસ કરીને લોકોને શું અપીલ કરશો?
લોકોને એટલી અપીલ છે કે આ ઝુંબેશ એક રાજ્યસ્તરીય ઝુંબેશ ગુજરાત સરકાર દ્વારા બહાર પાડવામાં આવેલી છે. એમાં પોલીસ બેંકોના સંયુક્ત સંકલનના કારણે દરેક જગ્યા ઉપર જઈ લોકોને જાગૃત કરવાની કામગીરી કરે છે. પણ પબ્લિકની પણ બેસિક જવાબદારી છે કે કોઈપણ જગ્યાએ એવા વ્યાજખોરના ત્રાસનો પ્રોબ્લેમ હોય અથવા કોઈપણ જગ્યાએ એવી સમસ્યા હોય તો તાત્કાલિક પોલીસનો સંપર્ક કરી શકે, જેથી પોલીસ એ લોકો વિરુદ્ધમાં તાત્કાલિક ગુનો નોંધી અને આરોપીની ધરપકડ કરી અને એના વિરુદ્ધમાં કડકથી કડક પોલીસ પગલાં.